અમદાવાદમાં નકલી પોલીસ બાદ હવે નકલી જેલર પણ ઝડપાયો છે. સુરતના લાજપોર જેલમાં નકલી જેલરની ઓળખ આપી અને આરોપીની પત્નીને જેલમાં સુવિધા આપવાનું કહી રૂપિયા પડાવ્યાનો આરોપ છે. આરોપી અડાજણ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ધરપકડ કરવામાં આવી. આરોપીની પત્નીને પંદર હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહ્યું હોવાનો પણ આરોપ છે. સુરત પોલીસમાં ફરિયાદ થયા બાદ અમદાવાદના ઝોન ટુ એલસીબીની ટીમે આરોપીને દબોચી લીધો. પકડાયેલા આરોપી અમદાવાદના ઈસનપુરનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપી રાજેશ ત્રિવેદી સામે અગાઉ પાંચથી છ ગુના નોંધાયેલા છે. આરોપી પાસેથી છ મોબાઈલ, બેથી વધુ ચેકબુક, બેથી વધુ એટીએમ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા.
આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી, મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો. એટલે આ રીતની આની મોડસ ઓપરેન્ડી જે છે. આ આરોપી આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી. તદુપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એને પીએસઓ પાસેથી મેળવેલી હતી. એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.